હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે કાચા બટાકામાંથી નવો નાસ્તો બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ મેં એક બટાકો લીધો છે, હવે એને આપણે છોલી લઈશું. હવે બટી લીધો છે, હવે આપણે છીની લઈશું બટાકાને. આ રીતની પાતળી છીનીથી છીની લેવાનો છે આપણે સરસ. હવે આગળ બટાકાને મેં આ રીતે છીની લીધો છે. હવે આપણે બેટર બનાવી લઈશું. હવે એક બાઉલની અંદર આપણે બટાકો લઈ લઈશું છીનેલો. હવે એની અંદર એડ કરીશું છીનેલું ગાજર. અહીંયા એક ગાજરને મેં છીની લીધું હતું અને એક ડુંગળી ઝીણી કટ કરેલી એડ કરીશું આપણે. હવે એની અંદર આપણે એક કપ બેસન એડ કરીશું અને આ નાસ્તો ક્રિસ્પી થાય ને એના માટે વન ફોર્થ કપ રવો એડ કરીશું આપણે. અને તો અહીંયા આગળ મેં ઝીણો રવો લીધો છે, તો તમે કોઈ પણ લઈ શકો છો, ઝીણો કે મોટો. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, થોડી હળદર, એક ચમચી લાલ મરચું, એક ચમચી ધના જીરું પાવડર એડ કરીશું. એની અંદર ગરમ મસાલો એડ કરીશું અડધી ચમચી, થોડી હિંગ એડ કરીશું. હવે એની અંદર આપણે એક ચમચી ખાંડ એડ કરવાની છે. હવે એની અંદર આપણે શેકેલા જીરાનો પાવડર એડ કરીશું અડધી ચમચી અને થોડોક મરી પાવડર એડ કરીશું. હવે એની અંદર અડધું લીંબુ એડ કરીશું. હવે એની અંદર અડધી ચમચી જીરું એડ કરીશું આપણે. હવે બે ચમચી ધાણા એડ કરીશું. ધોઈને અહીંયા મેં ધાણા લઈ લીધા છે. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને સરસ એવું બેટર આપણે બનાવી લઈશું. આ રીતનું આપણે હમણાં ખીરું રાખીશું. હવે દસ મિનિટ રેસ્ટ આપીશું, જેથી આપણે રવો એડ કર્યો છે તે ફૂલી જાય. તો અંદર પાણી એડ કરવાની જરૂર પડે તો પાણી એડ કરી શકીશું. રેસ્ટ આપે આપણે દસ મિનિટ થઈ ગયું છે, તો આપણે સરસ ફૂલી ગયો છે જો રવો એની અંદર. હવે આદુની પેસ્ટ એડ કરવાનું રહી ગયું હતું, અડધી ચમચી એડ કરી દીધી છે, અડધી ચમચી લીલા મરચાં. હવે સરસ મિક્સ કરી લઈશું અને થોડુંક પાણી એડ કરીશું એની અંદર આપણે. તો અહીંયા આગળ ત્રણ ચમચી જેવું પાણી એડ કર્યું છે. તો આ રીતનું આપણે પાતળું ખીરું રાખવાનું છે, તો સરસ નાસ્તો આપણો તૈયાર થશે. હવે ચપટી આપણે સોડા એડ કરીશું એની અંદર અને મિક્સ કરી લઈશું સરસ. તો આ રીતનું આપણે પાતળું ખીરું રાખવાનું છે. તો હવાની ભાગદોડમાં તમે તમારા બાળકોને આ રીતે બનાવીને લંચ બોક્સમાં આપી શકાય છે અને આ ફટફટ નાસ્તો બની જશે. હવે અહીંયા નોનસ્ટિકનો તવો લઈ લીધો છે, તો ગરમ કરવા મૂકી દીધો છે. તો હવે ગરમ થઈ ગયો છે, તો પહેલાં થોડુંક તેલ એડ કરી લઈશું આપણે અને ટીસુથી લૂસી લઈશું, એટલે સરસ આપણા પુડલા ઉતરશે આ પ્રોસેસ કરવાથી. હવે આપણે બેટર એડ કરી લઈશું. તો અહીંયા આગળ બે ચમચા જેવું બેટર એડ કરીશું આપણે. આ રીતે પછી ફેલાઈ લેવાનું છે, તો પાતળું પાતળું ફેલાઈ લેવાનું છે આપણે, બહુ જાડો નથી રાખવાનો.
હવે ઉપરથી થોડાક તલ એડ કરીશું આપણે અને થોડોક ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું આપણે એની પર, એટલે સરસ ટેસ્ટ આવશે આપણે પુડલામાં. હવે તેલ એડ કરીશું એક ચમચી જેવું આપણે ચોફેર. હવે એકદમ ધીમા તાપે બેથી ત્રણ મિનિટ સુધી આપણે એને થવા દેવાનો, જેથી અંદરથી કાચો ના રહે. હવે આપણે પલટાઈ લઈશું એને. તો જોઈ શકો છો એકદમ ચેન્જ કલર થઈ ગયો છે. તો આ રીતનો આપણે કલર રાખવાનો છે અને થોડુંક તેલ એડ કરી દઈશું ફરી અને બીજી બાજુ સરસ શેકાવા દઈશું. હવે બે મિનિટ થઈ ગઈ છે, પલટાઈ લઈશું આપણે. તો જોઈ શકો છો સરસ એવો શેકાઈ ગયો છે. તો બે મિનિટ આપણે હજુ શેકાવા દઈશું એટલે સરસ આપણો પુડલો રેડી થઈ જશે. કાચા બટાકામાંથી નવો નાસ્તો. તો સરસ બે ઉપર આપણે શેકાઈ ગયો છે. તો હવે આપણે પ્લેટમાં લઈ લઈશું. તો હવે પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે આપણે બીજા બી રેડી કરી લઈશું. આ બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા પ્લેટમાં પુડલા લઈ લઈશું આપણે. હવે આપણે હવે ટોમેટા કેચઅપ અને ગ્રીન ચટણી સાથે આપણે સર્વ કરીશું એને. તો આપણો કાચા બટાકાનો નવો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.